ગત વર્ષે ભયાવહ પૂર બાદ પણ બોધપાઠ તંત્ર દ્વારા લેવામાં આવ્યો નથી. કડકિયા કોલેજ નજીક બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત અવરોધરૂપ બ્રિજ હજુ પણ દૂર ન કરાતા લોકોમાં રોષ ફેલાઈ રહ્યો છે. બુલેટ ટ્રેન વિભાગ દ્વારા ખાડીમાં અડચણરૂપ પાઇપો નાખી બનાવેલ નાળાને દૂર કરવાની માંગ કરવામાં આવી રહી છે. મોન્સૂનમાં ચાલી રહેલ આમલા ખાડીના પ્રી મોન્સૂનની કામગીરીમાં પણ લીપાપોથીને લઈ સ્થાનિકોમાં સંતોષ ન થતા સામાજિક સંગઠનો દ્વારા થયેલ ઉચ્ચ સ્તરીય રજૂઆત કરવામાં આવી હતી. અંકલેશ્વર તાલુકા અને અંકલેશ્વર શહેર હદ વિસ્તાર પાસેથી પસાર થતી આમલા ખાડીમાં હાલ પ્રી મોન્સૂનની કામગીરીની શરૂઆત થઈ છે, જે માર્ચ એપ્રિલમાં થવી જોઈએ, જે ઘણી મોડેથી જૂન મહિનામાં થઈ છે. વરસાદની સંભાવનાઓ અને આગાહીઓ થઈ રહી છે એટલે આ કામગીરીમાં ઘણું મોડું થયું છે. એટલું જ નહીં, કામગીરી પરિણામલક્ષી નથી, કારણ કે નાના હિટાચી ફોકલેન્ડ મશીનથી કામગીરી થઈ રહી છે, જે ઊંડી અને પહોળી આમળા ખાડીમાં તે નિરર્થક છે. કડકિયા કોલેજ પાસે પસાર થતી ખાડીમાં બુલેટ ટ્રેન વિભાગ દ્વારા ખાડીમાં અડચણરૂપ ગેરકાયદેસરના પાઇપો નાખી બનાવેલા નાળાને દૂર કરવામાં આવ્યા નથી, જેથી પાણીનો વહન રોકાશે અને પિરામણ ગામ અને અંકલેશ્વર શહેરમાં ખાડી ઓવરફ્લો થવાથી પૂર આવવાની શક્યતા રહેલી છે. જરૂરિયાતથી વધુ અને ઝડપી પાણીનો પ્રવાહ વહી જાય એવી કામગીરી કરવાની છે, જ્યારે આ નાનું મશીન ખાડો કામગીરી કરવામાં અસમર્થ છે. તે ફક્ત ઉપર ઉપર જ કામગીરી કરી રહ્યા છે. તે ફક્ત આ પ્રમાણેની સુશોભિત કરવામાં જ સમય પસાર કરી રહ્યા છે. ખાડીની વચ્ચે અને નાળાઓની મધ્યમાં જે અવરોધરૂપ માટી અને કચરો છે તે દૂર થતા નથી, જેથી પાણીનું રોકાણ થશે અને અંકલેશ્વર શહેર અને તાલુકામાં આમલા ખાડીના પાણી ઓવરફ્લો થશે, જેનાથી પ્રજાને નુકસાન અને હાલાકી ભોગવવી પડશે. આ બાબતે સ્થાનિક સામાજિક સંગઠન દ્વારા જિલ્લા કલેક્ટર, નાયબ કલેક્ટર અને નોટિફાઈડ વિભાગના મુખ્ય અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરવામાં આવેલ છે કે આ કામગીરીથી ત્રાહિત પક્ષ થર્ડ પાર્ટી દ્વારા તપાસ કરાવવામાં આવે અને સમય ઓછો હોવાથી બાકી રહેલી કામગીરી યોગ્ય મશીનો દ્વારા વહેલી તકે પૂર્ણ કરવામાં આવે. તેમજ કડકિયા કોલેજ પાસે પસાર થતી ખાડીમાં બુલેટ ટ્રેન વિભાગ દ્વારા ખાડીમાં અડચણરૂપ ગેરકાયદેસરના પાઇપો નાખી બનાવેલા નાળાને તાત્કાલિક દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.